આજે આપણે બનાવીશું પાલકના મુઠિયા. તેના માટે મેં લીધો છે ધોઈ સમારીને પાલક, થોડી મેથી અને થોડી કોથમીર. હવે એક વાસણ લઈશું, એમાં આ બધું પાલક, મેથી અને કોથમીરને મિક્સ કરી દઈશું. હવે તેની અંદર એક ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ, જીરું, વરિયાળી, થોડો અજમો, તલ, સ્વાદ પ્રમાણે મીઠું, બે ચમચી જેવો ગોળ, દહીં બે ચમચી જેવું. આ બધાને મસળી લેવાનું, મિક્સ કરી દેવાનું. હવે તેમાં એક વાટકો ઘઉંનો લોટ, અડધા વાટકા જેવો જુવારનો લોટ. જુવારનો લોટ ના હોય તો તમે બાજરીનો લોટ પણ લઈ શકો. અડધાથી ઓછો ચણાનો લોટ. હવે તેમાં આપણે રેગ્યુલર મસાલા નાખી દઈએ. હિંગ નાખીશું, થોડી હળદર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો અને થોડું લાલ મરચું. ઉપરથી લીંબુ નીચોવી દઈશું એટલે ખાટો મીઠો સ્વાદ સરસ આવે. હવે આ બધા લોટને ભાજી સાથે મિક્સ કરી લેશું. બે ચમચી જેટલું તેલ નાખીશું. પહેલાં એમને મિક્સ કરવાનું. આમ તો ભાજીના મોઇશ્ચરથી બધું મિક્સ થઈ જશે. મિક્સ ના થાય તો થોડું પાણી ઉપર છટકોરવાનું હાથેથી અને લોટ કરી દેવાનો. મારે પાણીની થોડી જરૂર પડશે એટલે બે ચમચી જેવું પાણી જો આ રીતે લઈને આમ છટકોરી લોટ તૈયાર કરી દઈશ. હવે થોડો આમાં ખાવાનો સોડા નાખીશું અને સહેજ પાણી છટકોરી લોટ મસળી લેશું. સોડાની આમ તો જરૂર નથી, પણ સોફ્ટ થાય એના માટે જ.
આપણો મુઠિયાનો લોટ તૈયાર થઈ ગયો છે. હવે તેલવાળો હાથ કરી સિલિન્ડર જેવા આકારના મુઠિયા વાળી લેશું અને મેં એક સાઈડ ગેસ પર પાણી ઉકળવા ઢોકળિયામાં મૂકી દીધું છે. આ રીતના બધા પાતળા પાતળા આપણે મુઠિયા બનાવી દઈશું, સિલિન્ડર આકારના લંબગોળ. શિયાળામાં પાલક, મેથી, તાંદળજો બધા લીલા ભાજી જે મળતા હોય, મૂળાને એ ખાવા બહુ ગુણકારી છે પેટ માટે, સ્વાસ્થ્ય માટે. અને તેની અવનવી વાનગીઓ બનાવીને ખાઈએ તો પોષક તત્વો સારા એવા મળે છે શરીરને. તો મિત્રો, તમે પણ આવું બધું બનાવીને ટ્રાય કરી જોજો. મિત્રો, તમને મારા વિડીયો જોવા ગમતા હોય, સારા લાગતા હોય તો તમે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને આવા અવનવા નવા નવા વાનગીઓના વિડીયો જોવા મળે. આપણા મુઠિયા વળી ગયા છે. હવે તેને ઢોકળિયામાં બાફી લેશું. ઢોકળિયું પહેલેથી ગરમ કરીને તૈયાર હતું. મેં પહેલેથી પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. થાળીને તેલથી ગ્રીસ કરી છે. હવે અહીંયા બધા ગોઠવી દઈશું. આપણા મુઠિયા હવે બફાઈ ગયા છે. જુઓ, હવે કાઢી લેશું તેને. ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને તેને એક વાસણમાં કાઢી લેશું. સંપૂર્ણ ઠંડા થાય પછી તેના કાપા કરી લેવાના. નાના નાના ગોળ પીસ કરી નાખીશું ચપ્પુથી અને પછી તેનો વઘાર કરીશું. જુઓ, આ કાપીને તૈયાર કર્યા છે. હવે તેનો વઘાર કરીશું. ગેસ પર કઢાઈ મૂકી ગેસ ચાલુ કરી તેલ નાખીશું, બે ચમચી જેવું. તેલ ગરમ થાય એટલે રાઈ નાખવાની, બે ત્રણ કાપેલા લીલા મરચાં, મીઠા લીમડાના પાન, અને તલ. હવે એમાં મુઠિયા નાખીશું અને હળવા હાથે હલાવી લેશું. તૈયાર છે હેલ્ધી એવા પાલકના મુઠિયા. આ મુઠિયાને ટમેટો સોસ સાથે અથવા ચા સાથે લઈ શકાય છે. મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમે પણ આવા મુઠિયા શિયાળામાં ઘરે બનાવજો.